Hello guys, very good morning બધાને. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તો જો સવારનો ટાઈમ છે, આજે પણ વરસાદ ચાલુ જ છે. તો હમણાં છે ને વરસાદ ચાલુ હશે ત્યાં સુધી આપણે વરસાદથી જ આપણો વ્લોગ સ્ટાર્ટ કરશું. મને તો વરસાદ બહુ જ ગમે. તમને બધાને વરસાદ કેવો ગમે એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો જો સતત ચાલુ જ છે, આવે છે થોડોક ધીમો ધીમો, પણ રહ્યો નથી, ચાલુ ને ચાલુ જ છે વરસાદ.
કાલે સન્ડે હતો એટલે આજે મંડે, સોમવાર. તો સોમવાર હોય એટલે થોડું કામ વધારે હોય. તો છે ને પોતા બાકી રાખ્યા હતા અને માર્કેટે વહી ગઈ હતી. થોડોક ઝીણો ઝીણો ઝરમર ઝરમર વરસાદ આવતો હતો, પણ છે ને સબ શાક કાંઈ જ નહોતું, બટેટા કે એવું કાંઈ નહોતું, ટમેટા, એટલે જવું ફરજિયાત હતું. તો શાક લઈને આવી ગઈ છું અને વાગી ગયા છે કેટલા? ઓ, 11:45 વાગી ગયા છે. તો હવે આ બધું શાક ધોઈ લઈશ ને પોતા મારી લઈશ ને કપડાં સૂકવી લઈશ. આજ કપડાનું મશીન અત્યારમાં જ કરી નાખ્યું હતું, કેમ કે સવારમાં કરીને જ ગઈ હતી. આજે પાણી છે ને 2 કલાક વહી જશે એવું વોચમેન અંકલ કહેવા આવ્યા હતા, પણ હજી તો ગયું જ નથી. તો હું આમ જો આ બધી ભરીને ગઈ હતી, મેં કીધું આવીને શાક ધોવું પડશે. અને પહેલાં વિચાર્યું હતું કે નાયા પહેલાં શાક લઈ આવી તો વરસાદ આવતો હોય ને તો પલળી તો વાંધો નહીં, પણ વાંધો ન થયો. પછી નાઈને જ જતી રહી, કેમ કે પાણી વયું જશે તો મેં કીધું પાછું પ્રોબ્લેમ થશે. એટલે બાલ્કનીને એવું બધું વોશ કરીને પોતા એક બાકી રાખીને વહી ગઈ હતી. તો ચાલો શાક બધું ઠેકાણે કરી દઉં અને દૂધ લઈ આવી છું, દૂધ ગરમ કરી દઉં. તો જો આ બધું શાક આવી ગયું છે અને આ જે કેળા છે એ આપણા નથી, ઉપર ફ્રેન્ડના છે, એને મંગાવ્યા હતા, તો એના માટે આ બનાના. તો જો આ 100 રૂપિયાના છે ને આ નાના કેળા આટલા આવ્યા ગાઈસ. અને મોટા કેળા લઈએ ને તો અહીંયા છે ને બહુ મોંઘા છે, 80 રૂપિયાના કિલો આવે. અને ગુજરાતમાં કેટલાના કિલો છે તમે કોમેન્ટ કરીને કહેજો મને. અહીંયા 80 રૂપિયાના કિલો આવે, પણ આપણા છે ને આ 50ના કિલો આવે, એટલે આ 100 રૂપિયાના 40ના દીધા મતલબ એને, એટલે 2.5 કિલો જેવા છે આ 100 રૂપિયાના. તો આ ફ્રેન્ડના છે, આપણા નથી. અને આ કેળા છે ને કોઈ અમારે નથી ખાતું, અમને નથી ભાવતા આવા કેળા નાના, એટલે કેમ કે સહેજના ખાટા જેવો ટેસ્ટ આવે. હાલો તો બધું છે ને શાક પહેલાં ધોઈ લઉં, પછી મળું થોડીક વાર પછી દૂધ ગરમ કરી. ચાલો જો શાક છે ને ધોઈ નાખ્યું મસ્તનું, થોડીક વાર પલાળી દીધું હતું. તો શાકમાં એવું છે ભીંડો, ટમેટાં, રીંગણા, પછી ગાજર, કાકડી, આદુ અને કેપ્સિકમ છે બે. તો બે જ કેપ્સિકમ લીધા છે, કંઈક પંજાબી શાક બનાવશું તેમાં, અને તો વઘારેલા ભાતમાં. પછી બે બીટ લઈ લીધા છે અહીંયા, અને બીજું શું છે, પરવળ લીધા છે. તો પરવળ આર્યા જો આમાં અંદર છુપાઈ ગયા છે અહીંયા. તો પરવળને રીંગણા 10-10 રૂપિયાના તો કેટલા આવે ને, બે આ રીંગણા તો બે વાર શાક થશે ને તોય પણ વધશે, કેમ કે છોકરાઓ રીંગણા ખાય નહીં. અને એપલ લઈ લીધા છે ફ્રૂટમાં. બાકી માંડવી મસ્તીની જો મળી ગઈ છે અહીંયા આગળ. તો આ એટલી સસ્તી ગુજરાતમાં ન હોય, 50 રૂપિયાની કિલો, કેમ કે આપણે ત્યાં લગભગ તો 100 રૂપિયા તો હોય જ છે, 80 કે 100. તો આ છે ને મસ્ત મોટા મોટા માંડવીના દાણા છે અંદર સરસ. અને અહીંયા ધાણા ભાજીની કોબી, આ આપણે ધોવું નથી, જ્યારે આને યુઝ કરશું ત્યારે ધોશું. તો ધાણા ભાજી જો રસોઈની રાણી મળી ગઈ છે આપણે, આના વિના બધું અધૂરું છે. આ નાખી તો જ મજા આવે. અને મને તો છે ને આ ધાણા ભાજી ફૂલ બધામાં યુઝ કરું ને તો જ મને ગમે, મજા આવે. તો કેટલા દિવસથી ધાણા ભાજી હતી નહીં. અને અહીંયા જો આ કેરી છે ને ગાઈસ, મેં તમને કીધું હતું નો જૈન લોકો ન ખાય અને આપણે નથી ન જ ખાય વરસાદ થાય પછી, પણ આ કેરી કંઈક અલગ છે. અને જો લાડવા જેવી. અને આ કેરી છે ને જ્યારે વરસાદ થાય ને ત્યારે જ આ કેરી આવે. તો અને બહુ જ મીઠી છે. અમે પહેલાં છે ને ત્યાં ચાખીને લીધી, જો આ રહી. તો છે ને ચાખીને લીધી અને લાડવા જેવી કેરી જોઈ લો. આનું નામ તમને આવડતું હોય તો કહેજો, તેલુગુમાં નામ પૂછ્યું હતું અમે એને, પણ મને યાદ ન રહ્યું, ભૂલી ગઈ. તો આનું કોઈને નામ આવડે છે તો કહેજો. તો આ કેરી છે ને વરસાદ થાય પછી આવે. તો આમાં આ એમ કહે છે કે આ સારી હોય, અંદર સડે નહીં, એટલે ઈયળ હોય નહીં. અને છે મસ્ત છે ને, બધી કઠણ કઠણ છે, એટલે સારી જ હશે કદાચ. અને અહીંયા જો દૂધ એ ગરમ થઈ ગયા છે આપણા. પ્લેટફોર્મ હવે ક્લીન કરીને પોતું મારવું છે. અને બટેટા આજે આવા ઝીણા ઝીણા જ હતા આજે, કેમ કે વરસાદ હતો ને તો એ લોકો જાજુ કંઈ હતું નહીં, પણ તોય 2 કિલો બટેટા તો લેવા જ પડે. 4-5 કિલો હોય ને ત્યારે પૂરું પડે, ને તો વચ્ચે પાછા ખલાસ થઈ. શાક હજી બધું પડ્યું હોય ને ત્યાં બટેટા ખલાસ થઈ જાય. એટલે બટેટા તો હું જ્યારે જાઉં ત્યારે 4 કિલો બટેટા તો હોય જ મારે. આ જ વખતે તો વિચારતી હતી કે 5 લઈ લો, એને બદલે 2 જ આવ્યા, કેમ કે ઝીણા હતા પછી ઝાઝા ન લીધા. તો આ શાકને જ છે ને ડાલો આપણે બાલ્કનીમાં રાખી દઈ, કેમ કે તડકો નથી એટલે લંઘાય તો નહીં, તો મસ્ત સુકાઈ જાય શાક. ત્યાં હું પોતા મારી દઉં અને પછી શાક ઠેકાણે કરીને રોટલી કરી લઉં, કપડાં સૂકવી દઉં, ત્યાં તો છોકરીઓને લેવાનો ટાઈમ થઈ જશે. પછી આવીને પાછું એનું એ જ આપણે ચાલુ રાખવાનું છે. મિશ્રીને આજે એમાં એવું હતું, રિક્ષા છે ને બંધાવી તો દીધી છે, તો આજ સવારે રિક્ષાવાળાએ ફોન ઉપાડ્યો જ નહીં. અને એના એટલા નંબરમાંથી ને કોલ આવે છે ને તો આપણને ખબર જ ન પડે કે એને કયા નંબર ઉપર પાછો આપણે કોલ કરવો. તો કોલ કર્યો તો ઉપડો જ નહીં, ઉપડો જ નહીં. પછી બીજા એક નંબરમાં કર્યો તો એ ભાઈ જે લેવાવાળા હતા ને એ નથી ને ખબર નહીં કેટલા રિક્ષાવાળા વાત કરે. તો આવું કંઈક થયું અને પછી નિકુંજને મૂકવા જવી પડી. તો પહેલાં મિશ્રીને મૂકવા જતા રહ્યા, નીચે ગયા હતા તો રેનકોટ પહેરીને બંને બાપ દીકરી. તો અને માન્યા છેલ્લે રહી, કેમ કે 7:30 એ લોકો નીચે ઉતરી ગયા હતા. એટલે પછી છે ને મિશ્રીને માન્યાને મૂકવા ગયા. તો હવે આજે છે ને બરાબરનું કાળું કાળું થયું છે, તો I hope કે વરસાદ ના આવે, પહેલાં હું લઈને આવી જાઉં છોકરીઓને, પછી ભલે વરસાદ આવતો. તો આજે લેવા જવાની છે અને થોડુંક વહેલું વહેલી જ, જો કે મિશ્રી સ્કૂલે તો હું પહોંચી જાઉં, એટલે રિક્ષાવાળા જોડે વાતેય કરવાની છે કે તારે આવું છે કે શું ભાઈ, એવું છે તો વાત કરી લે. તો ચાલો ફટાફટ કામ પતાવી દઉં અને કોલ આવે છે મારે. આજ તો છે ને આવ્યા ત્યાં જ 2:45 વાગી ગયા છે. કેમ કે મીસુ, આજ તું લેટ બહાર આવી કે નહીં?
ટાઈમ જ હતો.
2:05 તો હજી તમારો બેલ નહોતો, ગેટ બંધ હતો, નહીતર ફીટ 2 વાગે ને તો ગેટ ખુલી જાય.
હા, આજે હવે ખબર છે, પહેલે જો લેક્ચર બધા 5-5 મિનિટ મોડા, મા પાસે વોચોથી જોતી ટાઈમ છે તે 5-5 મિનિટ મોડા લેટ.
બે ને 2:05 ગેટ નહોતો ખુલ્લો, ગેટ ખુલ્લો ને ત્યાં 2:10 થઈ ગઈ હતી.
હા, એમ પહેલેથી સ્ટાર્ટિંગમાં પહેલા લેક્ચરથી બધા બે 5-5 મિનિટ મોડા પડ્યા હતા, ખબર છે?
અને
હું મારા પાસે વોચ.
અને એક્ટિવામાં આપણે હે ને મસાલો ભરવાનો હતો, એટલે થોડીક ઈ 15 મિનિટ 10 મિનિટ તો બગડે જ ઈ.
હા
તો હવે 2:45 છે ને અમે જમવા બેસશું. અને આજે છે જો દૂધી દાળનું શાક છે કંઈક આવું, અને આ જો ઓલી કેરી તો આપણે લીધી છે એટલે કેરી છે. તો છે ને બધું હું છે ને કરીને જ ગઈ હોય. જો કેરી છે ને ચીરું કરી લીધી છે. અને આપણે અત્યારે છે ને અથાણું ને એવું કંઈક લઈ લેશું. આજ સંભારો કાંઈ બનાવ્યો નહોતો સવારે, એટલે અથાણું ને એવું કંઈક લઈ લેશું, કાચું મરચું ને. છોકરીઓને તો સંભારો ખાવો જ ન હોય હોય તોય.
હા, છોકરીઓને શાક નથી ખાવાની એ જ.
હા, ન ખાતી જી.
નહીં ખા, ઓકે, thank you.
હા, સવારે પાસ્તા બનાવ્યા હતા તેમ ન કીધું હું નહીં ખાઈ, અમે છોકરીઓ નહીં ખાઈ એમ તો કાંઈ ન બોલ્યા. ને જો છે ને ઘરનું કામ માંડ માંડ થયું, બધું કામ કરી લીધું ને કપડાં સૂકવી લીધા, પોતા કરી લીધા, આ શાકભાજીને બધું ધોઈ લીધું.
Mummy,
હવે શાકભાજી છે ને જો મૂકવાનું બાકી જ, સરસ સુકાઈ ગયું છે.
mummy,
હવે હે ને જમી લઈ, જમીન પછી જ હવે મૂકશું.
mummy, okay.
હા બેટા, ના એ નથી પહેરવા.
Please, please, mummy, please.
રોટલી છે ને ફટાફટ, માન્યાને તેડવાનો ટાઈમ થઈ ગયો તો 5 મિનિટની વાર હતી. મેં કીધું ફટાફટ 6-7 મિનિટમાં રોટલી હું કરી લઉં. માન્યા છે ને 1:30 વાગે છૂટે, પણ કદાચ 5-10 મિનિટ પછી જાઉં ને તોય હાલે, નકર મારે મીસુને તેડવા માટે બહુ ઊભું રહેવું પડે. તો માન્યા તો ત્યાં બેઠી હોય, એમ તો છે ને ત્યાં 1:30 વાગે છૂટે છોકરાઓ, પણ 2 વાગ્યા સુધી બધા રિક્ષાવાળાને એ લોકો બેઠા હોય, કેમ કે મોટા છોકરાઓ છે ને અડધી કલાક મોડા છૂટે, એટલે ઓલા નાના અને બધા રિક્ષામાં હારે જતા હોય ને એને બેસાડી રાખે. એટલે ઘણા બધા છોકરા બેઠા હોય ને પેરેન્ટ્સ હજી લેવા આવતા જ હોય, એટલે 5 મિનિટ હું લેટ જ જાઉં માન્યાને તેડવા માટે, કેમ કે પછી મીસુ માટે મારે છે ને જાજી વાર ઊભું રહેવું પડે બહુ. એટલે મેં ફટાફટ 6-7 મિનિટમાં રોટલી કરી લીધી અને ફટાફટ વહી ગઈ.
હવે જમીન હજી હું નવરી થઈશ તે કેટલા વાગશે? જો 3 વાગશે હજી જમવા બેસું ને ત્યાં. હજી તો આ બે યુનિફોર્મ ચેન્જ કરે છે, એટલે 3 વાગે જમવા બેસશું, 3:30 વાગે હું નવરી થઈશ. આજ તો કપડાં મીશુને છે ને આ વ્હાઈટ યુનિફોર્મ એટલે એની કંઈ જરૂર નથી. કાલે માનુબેન હમણાં ધોઈને સૂકવી દઉં. જો માનુ ને મીશુ બેયથી છે ને બધું શાક મને થેલીમાં ભરી દીધું, નહીં માનુ? ડાયું ડાયું છે છોકરીઓ તો, બહુ ડાયું છે. હાલો હવે આને હે ને ફ્રીજમાં પહોંચાડી, પછી આપણે આ એપલ નથી લેવાના, એપલ ભલે બહાર રહ્યા.
લીંબુ એમાં નાખું શાક ખાનામાં.
અને આદુ છે ને આપણે આને સુકાવા દઈ બહાર ડીશમાં ડાઇનિંગ ટેબલ ઉપર, એટલે છે ને સારું રહે એવું ને એવું બગડે નહીં. તો આને હે ને થોડુંક સુકાવા દઈ બહાર. ઊભી રે, ઊભી રે, ઊભી રે, એમાં નથી નાખવું, એમાં તો મારે ગોઠવવાનું હોય. માન્ય ખાનું તૂટી જશે બેટા. ખાલી થેલીઓ અહીં લઈ આવ જા. પેલા ઓલો કોબીન દડો લેતી આવ. યાર માનું બેન તો ઠેકાણે પહોંચાડી દે. હા નહીં. ચાલો તો હવે છે ને વાગ્યા છે 3:45. હવે હું માન્યાને સુવડાવીશ. હવે ફ્રી થઈ, કેમ કે આજે એક્સ્ટ્રા કામ હતું ને થોડુંક એટલે. અને આમેય તે 3:45 તો ગમે એમ તે વાગી જ જાય. તો અહીંયા જો માંડવીને આ બે છે ને ધાણા ભાજી, તો અહીંયા આપણે સૂકવી દીધા છે એટલે બગડે નહીં, નહીં તો માંડવી પાછી બગડવા માંડે. અત્યારે સુકાઈ દઈએ આપણે. આ તો છે ને લંઘાય તો નહીં, એનાની ઉપર કપડું ઢાંકી દઉં. એટલે હું છે ને એને ઉઠીને હવે સાફ કરીશ, કેમ કે આ કરવા બેસું ને તો હજી 15-20 મિનિટ વહી જાય, માન્યને સુવડાવવામાં મોડું થઈ જાય પછી વધારે. એટલે 4 એટલે મોડું જ કહેવાય, પણ રોજ 4 વાગી જ જાય અને સુવડાવી તો પડે જ મારે એને, નહીંતર પછી છે ને 2-3 દિવસ થાય ને એટલે 1-2 દિવસ વાંધો ન આવે ન સુવડાવું તો, પછી 2-3 દિવસ ભેગા થઈ જાય ને પછી ઊંઘ ભેગી થાય ને એટલે સવારમાં કચકચ કરે, રોવે તો નહીં ઉઠવામાં ક્યારેય સવારે રોવે નહીં. અને મારે છે ને સવારનું ગરમ પાણી પીવું છે, પણ વારો નથી આવ્યો. ઓલું પાણી પી લીધું કેટલી વાર, આમ પાણી ગરમ થતાં કેટલી વાર લાગે, એટલે ગરમ કરવાનો ટાઈમ નથી મળતો. કેમ કે મને છે ને ગળું બરે છે, થોડુંક થોડુંક નાક બળે છે, તો એવું લાગે છે કે શરદી ન થાય તો સારું. તો જો ગરમ પાણી છે ને આપણે 3-4 વાર પી લેશું એટલે કદાચ નોય થાય શરદી, એવું છે. મને તો ઘણીવાર એવો એક્સપિરિયન્સ છે, તમને ગળું બળવાનું ચાલુ થાય ને ગરમ પાણી ચાલુ કરી દો ને પીવાનું, એટલે વાંધો ન આવે. ને આપણી પાસે ઓલી હોટ વોટર બોટલ છે ને એનું ઢાંકણું તૂટી ગયું છે, નતર હું છે ને એ આવું વેધર થાય ને તો ગયા વખતે સરસ મજાનું ગરમ પાણી કરી એક તપેલી ભરી લઉં, પછી પીધા કરું, બપોર સુધી ચાલે, પછી બપોર પાછી કરી લઉં. અને સરસ એ બોટલથી મારે છે ને માપાઈ રહેતું પાણી પીવાનું.
કે છે ને એ 4 બોટલ પીવાની જ રોજ. પહેલાં વચ્ચે જ્યારે ડાયટિંગ કરતી ને ત્યારે પાણીનું માપ હતું કે 4 લીટર કે 3.5 લીટર પાણી ફરજિયાત પીવાનું. તો હવે તો પાણીનું કાંઈ ટાઈમ ટેબલ નથી, ખબર નહીં 2 લીટરે પીવાતું હોય કે ના પીવાતું હોય. તો ગરમ પાણી આપણે છે ને મીશુન માનું નહીં આપી જ દેશું. અને આજ છે ને 4, 5, 6 દિવસ થઈ ગયા સુરત દાદાના દર્શન થયા જ નથી. એટલે વેધર આમ ગમે પણ સારું નહીં, હેલ્થ માટે સારું નહીં હે ને. સુરત દાદા દેખાવા જરૂરી છે. તો પાણી આપણે આપી દઈને જમાનીએ ટીવી ચાલુ કરી લીધું. તો માનું મીશુને બેયને પીવડાવી દઉં ગરમ પાણી અને ઉઠીને પાછું એકવાર પી લેશું. સવારનું વિચારતી હતી પીસ પીસ પીસ, હમણાં પીવું પછી પીવું, તો વારો આવ્યો જ નહીં. ને અત્યારે સુવા વહી જાત ને તો હજી વારો ન આવત. પહેલાં મેં કીધું લાવો 5 મિનિટ ભેગા ભેગ મોડું તે મોડું. શું લે માનું ગરમ પાણી પી લે બેટા થોડુંક. નથી એ એટલું ગરમ નથી, આ મેં નથી પકડો જો તો. હાલે
આ કપડું દે.
અહીંયા રાખો, પી લે અહીંથી ઘૂંટડો ઘૂંટડો. હાલ
આ દે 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 દે.
અને ટીવી ચાલુ નથી કરવાનું, સુવાની વાત છે, ટીવી કરીને બેસી ગઈ. કેવી મારી લાડલી. પ્લીઝ નહીં, સુવાનો ટાઈમ છે. હાલો પાણી પી લે હાલ એટલે.
આ થોડી કરવા દે પછી.
નહીં તું પી લે હાલ, પછી એમાં વધે એટલું હું પીજો. દીદીને નથી જોવાનું, દીદીને સુઈ જ જવાનું છે અને ન સુવું હોય તો સ્ટડી કરવા બેસે. લે મીસુ ગરમ પાણી પી લે હાલ થોડુંક.
મારે હરખું હે પણ ગળું.
સરખું છે એટલે આપણે રાહ નથી જોવાની, બળે એની, બરાબર? હાલે હવે થોડું થોડું ડેઈલી પીતું જ જવાનું ગરમ પાણી.
આ બહુ ગરમ હે આ તો.
જા જા, ગ્લાસ જ ગરમ લાગે એટલો. યાર હું પકડીને ન આવી ગ્લાસ.
જો ગાઈસ, ગરમ પાણી પીવડાવે છે.
ગાઈસને પૂછી જો ગરમ પાણી પીવું સારું કે પછી શરદી થાય સારું?
તમે કહેજો કમેન્ટમાં, સારું કે ન સારું. છોકરાઓ, જેના છોકરા હોય ને ઈ.
હા, ગરમ પાણી પીવું જ સારું. ગમે ત્યારે ગરમ પાણી પીવાય, ઉનાળામાં પી તોય વાંધો ન આવે.
જો કેવા જોક્સ મારે.
વેટ લોસ કરતા હોય ને મીસુ ઉનાળામાં પીએ, બહુ ગરમ ન કરે.
મારે જરૂર નથી ને, પણ તમારું કેવું?
એ તારે અત્યારે વેટ લોસ નથી કરવાનો, આપણે ગળું છે ને ક્લીન રાખવાનું છે, એટલા માટે પીવાનું છે. મને છે ને આમ ગળું નથી બળતું, નાકે નથી બળતું, ખબર નહીં આમ વચ્ચે ક્યાં બળે.
અને થોડું થોડું છે ને એવું લાગે છે કે માથું દુખતું હોય અને બોડી પેઇન થતું હોય એવું થોડું થોડું લાગે છે.
મને હું કરે
એટલે આપણે છે ને થોડીક વાર સૂઈ જાય. વિડીયોનું એડિટિંગ થઈ ગયું પણ થંબનેલ ટાઇટલ બાકી છે, એટલે હજી અડધી પોણી કલાક તો પાકી જોઈશે. અને પાછું હું છે ને કાલના વિડીયોનું આજે થોડુંક એડિટિંગ કરી લઉં, કેમ કે રોજે રોજનું હવે છે ને પોસિબલ નથી થતું, મોડું થઈ જાય. હવે અત્યારે માન્યાને સુવડાવીશ ને તો થોડીક વાર હું સૂઈ જાઉં ને તો 5 વાગી જાય. પછી 5થી 6માં છે ને ખાલી એડિટિંગ થાય, પાછું થંબનેલ બનાવવા બેસો ને તો મોડું થઈ જાય, તો પછી રાતે રસોઈનું મોડું થાય. એટલે મારે છે ને કાં પછી રાતે જાગીને એડિટિંગ કરવું પડે. તો કાલે છે ને મેં રાતે જાગીને એડિટિંગ કરી લીધું હતું વિડીયોનું, એટલે આજ હવે થંબનેલ ને ટાઇટલ માટે હજી અડધી કલાકે જાય ને ક્યારેક કલાકે વહી જાય, નક્કી ના હોય કેટલો ટાઈમ જાય એવું છે. પી જઈશ? અરે વાહ, વેરી ગુડ. હાલો આપણે પાછું બનાવી લે, આપણા માટે પૂરું થઈ ગયું. મને એમ કે છે ને બે અડધો અડધો ગ્લાસ માંડ પીશે, એટલે એ બે વચ્ચે એક ગ્લાસ ને મારો એક, તો બે આખો આખો પી ગયું તો વધારે સારું. અને ઉઠીને આપણે પાછું પીવડાવી દઈશું અને હું પી લઈશ. હાલો તો હવે સૂઈ જાય, પછી ઉઠીને પાછા મળશું. ચાલો તો હવે છે ને 6:45 વાગી ગયા છે. મીસુબેન હવે માંડવી બસ કરો,
અરે એકવાર ખાધા પછી તો કાઢી.
પછી જમીશ નહીં, રાખી દે સાંજે ખાશું. હવે છે ને 6:45 વાગી ગયા, જલ્દી જલ્દી ફટાફટ રસોઈ બનાવવાની છે. એ જો ધાણા, મેં ધાણા ભાજી ભી હિન્દી મેં આ જાતા હે. તો અહીંયા છે ને જો ધાણા ભાજી બી કટિંગ કરી લીધી, સાફ કરીને. અને કોને કોને આ બદામ ભાવે છે જો. તો ચાલો વાતું નહીં કરીએ અને ફટાફટ રસોઈ બનાવવા માંડી. અને મીસુ આજે દીવાબત્તી પૂજા કરી લેશે, હે ને મીસુ? મીસુ હવે બસ લે બેટા માંડવી. અને માન્યાને હોમવર્ક કરવાનું છે. માનુબેન અમારે છે ને જો ટીવી ચાલુ કરીને બેસી જઈએ અને અમારે બંધ કરવું પડે. હાલો જલ્દી હોમવર્ક કરી લ્યો ફટાફટ. અને છે ને બનાવવું છે રસોઈમાં સેવ ટમેટાનું શાક અને પરોઠા બરોઠા જ કંઈ ખાવા જેવું છે નહીં ગળું. અને શરદી મારી છે ને થોડીક વૈદ્ય એવી લાગે જ, પણ થોડોક નાશ લઈ લો અને પાછું ગરમ પાણી પી લો, પછી રસોઈ બનાવવાનું ચાલુ કરું એટલે વાંધો ન આવે. મને એમ છે સવારે ઉઠીશ ને ત્યાં જામ થઈ જવાનું છે એવું લાગે છે, પણ આપણે સાંજ સુધીમાં 3-4 વાર નાશ લઈ લઈને કદાચ થોડુંક ઓછું થાય, વાંધો ન આવે. નતર પછી મને આવી શરદી થાય ને જ્યારે ગળાથી એ બહુ જ અઘરી અઘરી લાગે. આ ગળું છે ને એટલું પકડાઈ જાય, આમ દુખે બહુ જ. ચાલો જો આમાં છે ને મસ્ત ભાખરી બની ગઈ છે. અહીંયા છે સેવ ટમેટાનું શાક અને આ છે ને નિકુંજ માટે, આ અમારું થોડુંક મીઠું હોય, એને મીઠું નથી ભાવતું એટલે એનું એમનેમ કાઢ્યું છે. આ કેરી છે, પછી તુરિયાનો સંભારો છે, મરચાં ફ્રાય કરેલા, અહીંયા સલાડ છે અને આ છે ને ચટણી ને હળદર, બસ એટલા એટલા વધ્યા છે. અને અહીંયા છાશ છે. ચાલો જો આવી ગયા નિકુંજ. બંધ કરીને આવી.
આ માંડે લેતી.
તો ચાલો, આજના વિડીયોમાં બસ આટલું.